હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર એવી chocolate barfi. આ chocolate barfi ના તો તમે ક્યારેય બનાવી હશે, ના તો તમે ક્યારેય ખાધી હશે. આ chocolate barfi બનાવવા માટે આપણે એવા ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરવાના છે જે તમારા બાળકોને હેલ્ધી પણ રાખશે અને તેમની ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરશે. આ barfi તમે નાનાથી લઈ મોટા કોઈને પણ આપશો તે બધા બધાને ખૂબ જ ભાવશે. આ બરફીને તમે દિવાળીમાં એઝ અ sweet તરીકે પણ બનાવી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક પેન લઈ લેવાનું છે. એક તેના માટે આપણે એક વાટકી જેટલા શિંગદાણા લેવાના છે. તેને સરસ રીતે આપણે શેકી લેવાના છે. શિંગદાણામાં પણ પ્રોટીન સારા એવા પ્રમાણમાં હોય છે. બદામમાં જેટલું પ્રોટીન જોવા મળે છે તેના કરતાં પણ સારા એવા પ્રમાણમાં શિંગદાણામાં પ્રોટીન રહેલું હોય છે. તો તમારે પ્રોટીન ઇન્ટેક કરવા માટે શિંગદાણાનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. એક મુઠ્ઠી શિંગદાણા તમારે રોજ સેવન કરવું જોઈએ. તેનાથી તમારું વજન પણ ઘટે છે અને તમારી ઇમ્યુનિટી પણ સરસ રહે છે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં બીજું ઇન્ગ્રીડિયન્ટ છે તે આપણે દાળિયાની દાળ એડ કરવાના છીએ. તમે દાળિયાની દાળની જગ્યા પર શેકેલા ચણા પણ એડ કરી શકો છો. ચણાને તમે ફોતરા કાઢીને અથવા તો ફોતરાની સાથે પણ લઈ શકો છો. જો ફોતરા સાથે ચણા લેવામાં આવે તો તેમાં ફાઇબરનું પ્રમાણ પણ વધુ પ્રમાણમાં હોતું હોય છે. તો હવે આપણે ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ લેવાનું છે તે છે મખાણા. મખાણામાં પણ સારા એવા પ્રમાણમાં પ્રોટીન હોય છે. તો આપણે ત્રણે ત્રણ જે ઇન્ગ્રીડિયન્ટ લીધા છે એ બધા જ એકદમ પ્રોટીન રીચ છે. તો આ barfi જે છે એ નાના બાળકોને આપવામાં આવે અથવા તો વડીલોને આપવામાં આવે, બધા માટે બેસ્ટ છે. તો આ barfi તમારે દિવાળી માટે sweet તરીકે જરૂરથી ટ્રાય કરવી જોઈએ. જો ત્રણેય વસ્તુ સરસ શેકાઈ ગઈ છે અને મખાણા થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. સરસ બધું રોસ્ટ થઈ ગયું છે અને મખાણા પણ સરસ છે તે ક્રિસ્પી થઈ ગયા છે. આપણે એક મખાણા હાથમાં લઈને ચેક કરી લઈએ પણ મખાણા પણ ક્રિસ્પી થયા છે કે નહીં. જો તમને મારી રેસીપી ગમતી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મખાણા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટને એક બાઉલમાં કાઢી લેવાના છે અને થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ સરસ ઠંડા થઈ ગયા છે. જો આપણે હાથ લગાવી શકીએ તેટલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈ લેશું અને સરસ રીતે બધું જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
બધું જ એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈને આ રીતનો એકદમ સ્મૂથ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં ચાળી લેવાનો છે, જેથી કરીને તેમાં જ કોઈ મોટા ચંક્સ રહી ગયા હોય તે નીકળી જાય અને સરસ એકદમ સ્મૂથ પાવડર તૈયાર થઈ જાય. સરસ આપણું બધું જ મિશ્રણ ચડાઈ ગયું છે અને જે મોટા ચંક્સ હતા તે ઉપરના ભાગમાં રહી ગયા છે. સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મેં અત્યારે મિશ્રણને બાઇન્ડિંગ આપવા માટે ત્રણ ચમચી જેટલું chocolate સિરપ લીધું છે. જે હર્શીસનું chocolate સિરપ આવે છે તે મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું લીધું છે. જો તમારી પાસે તે સિરપ ન હોય તો તમે તેની જગ્યા પર કોકોઆ પાવડર પણ લઈ શકો છો અને જો તમારી પાસે કોકોઆ પાવડર પણ ન હોય તો તમારે એક કપ જેટલું દૂધ લેવાનું છે. તેનું અડધું બળી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. પછી દૂધ હુંફાળું હોય પછી તેમાં તમારે જે રીતનું સ્વીટનેસ જોઈએ તે પ્રમાણે તમારે તેમાં ગોળ એડ કરી દેવાનો છે અને સરસ રીતે ગોળ અને દૂધને મિક્સ કરી લેવાનું છે. એ તમારી સિરપ તૈયાર છે. આ મિશ્રણમાં તમારે એ સિરપને એડ કરી દેવાની છે અને સરસ બાઇન્ડિંગ લઈ લેવાનું છે. જો મને એમ લાગે છે કે બાઇન્ડિંગ હજી આવતું નથી, બાઇન્ડિંગ ઓછું આવે છે, તો હું વધુ તેમાં chocolate સિરપ એડ કરીશ. ટોટલ મેં ફાઇવ ટેબલ સ્પૂન જેટલી chocolate સિરપ એડ કરી છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરીશું એટલે મિશ્રણમાં સરસ એક બાઇન્ડિંગ આવી જશે. જો તમે જોઈ શકો છો કે સરસ મિશ્રણ બાઇન્ડ થવા માંડ્યું છે અને એક આપણે લો લોટ બાંધીએ તે રીતનું ફોર્મ આવી ગયું છે. હવે આપણે તેને ઇકો બેગ પેપર પર લઈ લેવાનું છે અને સરસ રીતે બીજું પેપર રાખીને આ રીતે આપણે વેલણની મદદથી તેને વણી લેવાનું છે. જો આ રીતે સરસ રીતે બધી બાજુથી એકદમ આપણે વણી લેવાનું છે. સરસ વણાઈ ગયું છે. હવે આપણે ઉપરના પેપરને કાઢી લેવાનું છે. આ રીતે ઉપર તેને આપણે ખસખસના બીથી ગાર્નિશ કરીશું. તમે તેને ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. સરસ રીતે વેલણની મદદથી વણી લેશું, જેથી કરીને જે ખસખસના બી છે તે સરસ મિશ્રણ સાથે બાઇન્ડ થઈ જાય. હવે આપણે તેને કટ કરી લેવાની છે. આ બરફીને મેં અત્યારે કાજુ કતરીના શેપમાં કટ કરી છે. જો તમારે હેલ્ધી કાજુ કતરી ટ્રાય કરવી હોય તો તમે આ barfi એકવાર જરૂરથી ટ્રાય કરી શકો છો. આ barfi એકદમ પ્રોટીનથી ભરપૂર અને ટેસ્ટમાં એકદમ સરસ લાગતી હોય છે. તમને ખાતા તો ખબર જ નહીં પડે કે તમે આ barfi કયા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવી છે, એટલી સરસ ટેસ્ટી લાગતી હોય છે અને નાના મોટા બધાને ભાવશે પણ. બધી જ બરફીને આપણે આ રીતે ડાયમંડ શેપમાં કટ કરી લેવાની છે.
સરસ એવી મિની chocolate કાજુ કતરી તૈયાર છે, એ પણ હેલ્ધી વર્ઝન. જો તમને મારી રેસીપી ગમતી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. જો હું તમને નજીકથી પણ બતાવું કે આપણી sweet છે તે કેટલી હેલ્ધી, ટેસ્ટી અને એકદમ પ્રોટીનથી ભરપૂર એવી આ barfi જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને દિવાળીમાં મહેમાનોને પણ ખવડાવજો. મહેમાનો પણ તેની રેસીપી પૂછશે. એટલી સરસ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. ફરી.